I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો. I C.
માર્કના શુભ સંદેશમાંથી પાઠ, તેનો બારમો અધ્યાય, અઢારમી કડીથી સત્યાવીસમી કડી સુધી. આ પછી કેટલાક સદુકીઓએ, એટલે કે પુનર્જીવનમાં ન માનનારાઓએ, ઈસુને પાસે આવીને એવો પ્રશ્ન પૂછ્યો કે, ગુરુદેવ, મોશેએ આપણને માટે એવો નિયમ કરેલો છે કે જો કોઈ માણસ પત્નીને પાછળ મૂકીને નિસંતાન મરી જાય તો તેના ભાઈએ વિધવા સાથે લગ્ન કરી પોતાના ભાઈનો વંશવેલો ચાલુ રાખવો. હવે વાત એમ છે કે સાત ભાઈઓ હતા. તેમાંનો પહેલો પરણ્યો અને છોકરા થયા વગર જ મરી ગયો, એટલે તેની વહુ બીજા ભાઈને ગઈ અને તે પણ છોકરા વગર જ મરી ગયો. એવું જ ત્રીજાનું થયું. આમ સાતે નિસંતાન મરી ગયા. આખરે બાઈ પણ મરી ગઈ. તો પુનર્જીવન વખતે જ્યારે તેઓ પાછા સજીવન થશે ત્યારે એ કોની વહુ થશે? કારણ એ સાતે તેને પરણ્યા હતા. ઈસુએ લોકોને કહ્યું, આમાં તમારી ભૂલ થાય છે અને એનું કારણ એ છે કે તમે નથી શાસ્ત્ર જાણતા કે નથી ઈશ્વરની શક્તિને પીછાનતા. પુનર્જીવન પામ્યા પછી લોકો પરણતા નથી કે કોઈ તેમને પરણાવતું પણ નથી. તેઓ સ્વર્ગના દેવદૂતો જેવા હોય છે અને મરેલાઓ ફરી સજીવન થાય છે એ બાબતમાં મોશેના ગ્રંથમાં ઝાખરાના પ્રકરણમાં ઈશ્વરે તેને જે કહ્યું હતું તે તમે કદી વાંચ્યું જ નથી કે હું અબ્રાહમનો ઈશ્વર છું, ઈશ્વર ઈસાકનો ઈશ્વર છું અને યાકોબનો ઈશ્વર છું. ઈશ્વર કંઈ મરેલાઓનો ન હોય, જીવતાઓનું જ હોય. તમારી ભારે ભૂલ થાય છે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
મારા વાલા યુવા મિત્રો, આજના શુભ સંદેશમાં આગળ બિછાવેલ જાળમાંથી ચતુરાઈપૂર્વક બહાર આવતા ઈસુને માટે સદુકીઓ વધુ કઠિન જાળ ગોઠવે છે. સદુકીઓ પુનરુત્થાનમાં શ્રદ્ધા ધરાવતા નથી. તેઓ દલીલ કરતા કે મૂસેએ પુનરુત્થાન વિશે ઉલ્લેખ નથી કર્યો. તેઓનો પ્રશ્ન એમ હતો કે પૃથ્વી પરના લગ્ન જીવન મરણ પછી પણ સ્થાપિત રહે કે કેમ? ઈસુનો પ્રત્યુત્તર, પૃથ્વી પરનું જીવન મરણ બાદ
યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.